નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/12/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 618 રૂપિયા, ચણા 1100થી 1310, બાજરો 450થી 550, તુવેરની વાત કરીએ તો 1600થી 1885 રૂપિયા, અડદ 1100થી 1700 રૂપિયા, મગફળી ઝીણી 820થી 1090, મગફળી જાડી 800થી 1218, ધાણા 1300થી 1484, સોયાબીન 725થી 910, તલ 2000થી 2488. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4275 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 690થી 690, મગ 1300થી 1671, તલકાળા 3730થી 3730. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1510 રૂપિયા, મગ 1100થી 1575, અડદ 1145થી 1560, ઘઉં 500થી 601, ચણા 800થી 1340, મગફળી ઝીણી 900થી 1530, મગફળી જાડી 900થી 1125, અજમો 1850થી 3115, એરંડા 1100થી 1230. તુવેરની વાત કરીએ તો 700થી 745 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 830 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4480 રૂપિયા, તલી 1900થી 2180, લસણ 3000થી 5470, ધાણા 1080થી 1435. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 705થી ઊંચો ભાવ 1470 રૂપિયા, તલ સફેદ 1700થી 2715, તલ કાળા 3555થી 4310, ઘઉં 561થી 646, ઘઉં ટુકડા 556થી 676.
ચણા 630થી 1450. તુવેરની વાત કરીએ તો 1200થી 1746 રૂપિયા. મગફળી જાડી 801થી 1218. લસણ 3200થી 4870. સોયાબીન 700થી 838. ધાણા 1265થી 1420. મેથી 996થી 996. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4390 રૂપિયા. વરિયાળી 840થી 1000 રૂપિયા. રાઈ 900થી 1151. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 556થી ઊંચો ભાવ 626 રૂપિયા. ઘઉં ટુકડા 560થી 746. કપાસ 901થી 1496. મગફળી ઝીણી 731થી 1191. મગફળી જાડી 611થી 1221. કલંજી 1526થી 3741. એરંડા 1161થી 1246. તલકાળા 3876થી 4551. તલ 1830થી 2641. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4651 રૂપિયા. ધાણા 901થી 1531. ધાણી 1001થી 1651. મકાઈ 471થી 481. ડુંગળીની વાત કરીએ તો 191 રૂપિયાથી 771 રૂપિયા. ચણા 1100થી 1281. અડદ 1151થી 1651. મગ 1011થી 1691. તુવેરની વાત કરીએ તો 400થી 1941 રૂપિયા. સોયાબીન 701થી 891. વાલ 881થી 1381. રાઈ 871થી 1211. ચણા સફેદ 1201થી 2351. રાયડો 1021થી 1181. લસણ 2001થી 5001. વટાણા 800થી 2651. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ, અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.